Hey guys, good afternoon. આજના એક ફ્રેશ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર, તો બપોરના વાગી ગયા છે 1. તો સવારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો મેળ નહોતો આવે, તો બપોરે 1 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મમ્મીને પૂછે જમવા શું બનાવ્યું છે. તો એક રોટલો બનાવવાનું ચાલુ છે અને આમાં છે કઢી, કઢી અને રોટલા ખાવા. તો આજે છે રવિવાર, તો શોપિંગ કરવા જવાનું છે. તો તમે કન્ટિન્યુ રહેજો, તો હું તમને બતાવીશ. જમીને પછી મળીએ.
હે મિત્રો, અમે જમીને હવે અમદાવાદ સિટીની અંદર ખરીદી કરવા માટે જઈ રહ્યા છીએ. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે જ્યાં જ્યાં ખરીદી કરવા જઈશું ત્યાં ત્યાં તમને બતાવતા રહીશું. તો મિત્રો, અમે અમદાવાદ સિટીમાં ખરીદી કરવા નીકળેલા અને અત્યારે હાલ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે પહોંચવા આવ્યા છીએ લગભગ કાલુપુર. કાલુપુર પહોંચવા આવ્યા છીએ, કસારવા રેલવે સ્ટેશન. તો જુઓ કેટલો ધોધમાર વરસાદ પડે છે.
તો મિત્રો, હવે અમે અમદાવાદથી ખરીદી કરીને નીકળી ગયા છીએ. તો ધોધમાર વરસાદ ચાલુ છે અને ટ્રાફિકમાં અમે ફસાઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો, અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ. તો ચારે સાઈડ ગાડી ગાડી જ, બાઈક ને ગાડી જ ચારે સાઈડ. તો મિત્રો, હવે અમે ડીમાર્ટમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે ડીમાર્ટ. તો અહીંયા થોડું ટ્રાફિક થઈ ગયું છે ગાડીના કારણે. તો ત્યાં લખેલું હતું ડીમાર્ટ આવશે.
તો મિત્રો, આપણે ડીમાર્ટમાં આવી ગયા છીએ. હવે ગાડી મૂકવાની બેઝમેન્ટમાં મૂકવી પડશે ને, ગાડી બહાર મૂકશે.
તો મિત્રો, ડીમાર્ટમાંથી ખરીદી કરીને અમે નીકળી ગયા છીએ અને થઈ ગયું છે બહુ મોડું. વરસાદ પણ આજે બહુ હેરાન કરી ગયો. વરસાદ ચાલુ જ છે, હજુ પણ ચાલુ છે. હવે ઘરે જઈને અમે ડીમાર્ટમાંથી શું ખરીદી લાવ્યા એ બતાવીશું.
ગાઈસ, રાતના વાગી ગયા છે 11. તો અમે મોલમાંથી જે ખરીદીને લાવ્યા હતા તે હું તમને બતાવીશ અને મારા જોડે મમ્મી પણ બેઠી છે. તો શું શું લાવે છે તો મમ્મી બતાવે, હું પણ બતાવીશ. ચલો જોઈએ જોઈએ આગળ.
જેનિસ માટે અમે સ્કૂલ બેગ લાવ્યા.
મારા માટે સ્કૂલ બેગ છે આ. પછી આ ટી શર્ટો, ટી શર્ટ, પછી આ એક આ બીજી ટી શર્ટ,
ટી શર્ટો લાવ્યા, ટી શર્ટ લાવ્યા. આ બીજી ટી શર્ટ અમે લાવ્યા. અને ઘર માટે નેપકિન લાવ્યા બનુ બે.
નેપકિન, હાથ રૂમાલ લૂસવા માટે, વોટર બેગ,
આ વોટર બેગ લાવ્યા. આ એંગલ લાવ્યા.
એંગલ લાવ્યા, કપડાં સુકવવા.
આ જેનિસના પપ્પા માટે બેલ્ટ લાવ્યા અમે મોલમાંથી. અને આ જેનિસના બે શું લાવ્યા, નિકર લાવ્યા બે બે, અને પગલું છડી લાવ્યા અને ઘરનું થોડું કરિયાણું લાવ્યા અને નાસ્તો લાવ્યા. અને આ ખરીદી આજે વરસાદ બહુ જ નડ્યો અમને, વરસાદનું પાણી ભરાઈ ગયા હતા, વરસાદ બહુ જ નડ્યો, ટ્રાફિક પણ એટલો બધો હતો તો ના પૂછવું વાત.
મારામાં એટલે થોડું લેટ થઈ ગયું આવવામાં. અત્યારે વાગી ગયા છે 11, એટલે લેટ થઈ ગયું. લેટ અમે જમ્યા અને લેટ બ્લોગ જમીને લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો કરિયાણામાં તો ઘરની રેસીપી, ઘરનું બધું અને આ થોડો સામાન લાવ્યા. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બને રહેજો અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.